નમસ્કાર મનસુભાઈ માંડવિયા આ જવાચારાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદબેન પટેલ કેવી રીતે બે હજાર નવ થી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાક ઝોન માટે તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા પચીસ ટકા વિસ્તારમાં ડાકઝોન આપતો હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નતા તો આંદોલન ચલાવ્યું સભાઓ કરી સંમેલનો કર્યા પત્રિકાઓ છાપી બુકલેટો બનાવી ત્રણ વર્ષના મુમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાકઝોન હટાવી તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાકઝોન જે હેઠળ છે એના પાયામાં જવાર ચાવડા છે આ વિધાનસભા ફ્લોરમાં હું કાકાએ કીધું એવી જ રીતે બે હજાર બાર થી બે ચૌદ દરમિયાન ગરીબો વંચિતો દલિતો આ બધા ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે બીપીના ફોર્મ માટે વિધવાસીના ફોર્મ માટે તે વાત મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું તે વખત જુનાડ જિલ્લો ને સોમનાથ જુનાગઢ પોરબંદર રાજકોટ ઓબેટા ધોરાજી જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાયું હતું તેના કારણે જુના જિલ્લાની અંદર એક લાખ સુડતા હજાર જેટલા ફોર્મ ભર્યા હતા સરકારમાં સબમિટ કર્યા હતા સરકારે પ્રોસેસ ન કર્યો કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન અત્યારે આપણે ગવર્નર જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હાઈકોર્ટે કે સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાચેવાડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ હજાર ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા ત્યારે નેવું દિવસનો પ્રોસેસ સૂચના હાઈકોર્ટ આપી હતી એના કારણે ઘણા ગરીબો વંચોદોને લાભ મળ્યા વિધવાઓને સહાય મળી ગઈ અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદભવ સ્થાન આ જવાર ચાવડા આ જવાર ચાવડા છે આપના ધ્યાન માટે આપતો પ્રતાના પ્રજાના પ્રતિનિધિ નહોતા એટલે આપણે ધ્યાનમાં નહીં આવેલી વાત એવી બીજી આ જેટલા કામો કર્યા તે કમાણો હંમેશા વેસોડ વાપરતો કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી આ લડાઈ કોઈ સામે નથી કરી કોઈ માટે નહોતી કરી કોઈ સામે પક્ષ માટે નહોતી કરી જનિત માટેની વાત હતી એ જનિતમાં તમે કામગીરી કરો વિસ્તાર બાર કરો એની જ હું સેવા માનું છું ને આ બધા કામગીરી સ્વ ખર્ચે કરેલી હતી આપને ધ્યાન રાખ આપનો આભારી જવા જ